પણ તું મારા વેણમાં નોરી અન કદાચ હકુ અને એટલે વેટાઈને બેઠા છો બુન.
ખમા. ખમા.
મેલડી પૂજો છો ને મેલડી નું વેણ ખાઈને બેઠા છો. વેળાએ હું શેણ ભવાની માતા કહું છું લ્યા.
ખમા માવતર ખમા.
શું કહું છું?
ખમા મારી.
અન આટલે દાતા વેટાઈ ગયા છો અને ઘરમાં ને ઘરમાં વેટાણા છો.
મારી. ખમા.
જાદુ કહેતી પણ જો આથી હવળી થાય અને બે કોમ ધારેલા ને પૂરું ન કરી આલું તો મારું નામ માતા નહીં
નથી. ખમા.
હાર ક્યાં ગયો
લ્યા.
ખમા માવતર ખમા.
ડોકમાંથી?
અને તારું કોમ લઈને છોકરા
કાઢી નાખ.
ના.
જો આટલે આવ્યો હશે અને તારી બાજુ અરજ કરતી હશે
હે.
ખમા માવતર.
તો ઘડી બે ઘડી તો મજા ન કહું તો મારું નામ જહું નહીં લ્યા.
મારી મારી જહુ માં.
દુનિયામાં જબરી માતા છું લ્યા અને જગતમાં દેવ છું ભાઈ.
ખમા મારી ખમા. બે નાળી બંદૂક છે માતું તો.
બસ બસ, ઘરમાં જ
બે નાળી બંદૂક મારી.
વગર વગર ગોળી વાળી બંદૂક છું લ્યા.
AK-47.
માં મારી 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 મારી.
ધડાકો કરું અને ભૂકા ન કાઢું તો કનું મારું નામ જહું નહીં લ્યા.
માવતર માવતર ખમા હો.
શું કહું છું કે મોરાલમાં ચી માતા કોમ કરે આટલે ટોપું ભળાવો અને હવારમાં દાડો ઉગે ને પવન વેગી તમારા ઘરે જઈને ટોપું કરીને ન વળું તો કનું મારું નોમ માતા નહીં ભાઈ.
મારી મારી. ખમા ખમા. ખમા મારી. પાકું પાકું મારી હો, વિશ્વાસ છે.
ભાઈ હાચું.
કે જગતમાં જબરી માતા છું
મળી.
મારી મારી.
અને લાલભા
ખમા
માં.
દુનિયાને બાધા લો
ખમા
ભાઈ.
અને કદાચ કગરન ટોપું પડ્યું અને જહુન પડાવો
ખમા મારી હો.
માં.
અને પૂરું ન કરું તો મારું નોમ દેવું નહીં લે
હાસુ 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 મારી
પાકું મારી હો.
ભાઈ.
ભાઈ.
કે વેળાએ હું શેન ભવાની માતા કહું છું
હાસુ મારી.
ખમા મારી.
કે આટલે બુન તમે વેટાયેલા છો આટલે તમારી ભૂલ કરી તો હાચી,
ખમા
હાસુ માં.
તમારા મોહા મોહાલની માતા કોતોય હાચી.
ખમા ખમા મારી.
એ દાડે કોઈ હગું નતું, એ દાડે મેલડી તારી હગી દીધી.
ખમા મારી.
જગત છૂટી પડ્યું તું, કદાચ ખાવાનો રોટલો નતું હાલતું
ખમા ખમા
માં.
અને ગોદડું કોદાળું હાલ્યું નહીં, પહેરે લુગડે બુન ઘર બહાર નીકળે એ દાડે હું માતા તારી હગી દીધી.
ખમા ખમા માવતર.
હે અન નીકળી જો ને મકાન કોઈ ના હાલે તો સાપરામાં રહેવા વાળી કનું હું એ જ માતા છું.
સાચી વાત માં, સાચું માં. ભાઈ. માં. હા, એ જ એ જ.
ખમા મારી હો.
શું કહું છું?
ઓ માં.
માં તારી વાત અલગ.
અને ભરાઈ પડો
મારી.
હા માં.
અને ડખામ પહેરી દો તો કેસ ગવાડામાં જીતીને લાવવા વાળી હું માતા છું લ્યા.
ખમા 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 મારી ખમા.
શું કહું છું?
મારી મારી.
હાસુ મારી તે.
અને પોલીસે તારા કરતા હાથ કહું શેટી હરાડી છે લ્યા. વેળાએ મારું નામ માતા છે.
હા, હાસુ માં હાસુ.
શું કહું છું?
ખમા મારી મારી મારી.
તું મજા મજા ને મજા ના બનાવ કનું મારું નામ માતા નહીં.
ખમા માવતર ખમા.
પછી દાદુ કહેતી નહીં લે
મળી.
ધન છે તારા તીર્થ મારી.
વેળાએ રહું છું
ભાઈ.
મારી મારી.
અન આટલે રમવા આવે
મારી મારી.
માં આઈ.
અન દુનિયાના ડેરાને ધૂણવા ના લાવતો કનું મારું નામ માતા નહીં લે.
ખમા મારી ખમા.
હે
પાકું હો માં, તારી
તારી વાત.
શું કહું છું?
તો વાતો છે.
એકલી કહેતી ના એકલી આમાં જહુ આવે છે.
ખમા
શું કહું છું?
હાચું માં.
આ તો મારી સભામાં ઘણા ડેરા બેઠા છે હો ભાઈ, અને એની ઓળખાણ કાઢીને હું બેઠી છું.
ખમા માવતર હો. મારી મારી.
મોણાના મોઢા છે પણ હું દેવની ઓળખાણ કાઢીને બેઠી છું ભાઈ.
પાકું મારી પાકું.
પાકું.
આ સભામાં મેલડીઓ બેઠી છે, આ સભામાં શિકોતર બેઠી છે લ્યા, આ સભામાં ચેહરે બેઠી છે, આ સભામાં લ્યા દાદુ કહેતી નહીં પણ સુડવેલે બેઠી છે.
ખમા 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 ખમા.
શું છું.
મળી
અને આ સભામાં ખતે બેઠી છે ને મારા દેવી જહુ બેઠી છે.
ખમા
અન ચેડે સદી આકોડા કરી રહી છે લ્યા.
ખમા માવતર ખમા.
દુનિયામાં દેવ છું અને પુરાવો કરી ના લૂંટ મારું નોમ માતા નહીં.
મળી મળી. પાકું પાકું મળી હો.
શું કહું છું?
ખમા ખમા.
આ સભામાં કનુ દાદુ કહેતી ના હે લ્યા.
ખમા.
દુનિયામાં દેવ છું કે જેટલા ડેરા હોય બેઠા છે કનુ વેળાએ હું કુભારોની માતા કહું છું, હું સીએન ભવાની ઝાપડી કહું છું કે ઘડી બે ઘડી તું મારો અર્થો કરીને જેટલા બેઠા હોય ને એટલે ન ધૂણાડું તો મારું નોમ જાહું નહીં લ્યા.
મળી મળી મળી. મા મા. ખમા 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 માવતર ખમા. તારા તો મહેમાન
ભાઈ દુનિયામાં જબરી માતા છું લ્યા.
ધનસે તારા બીજને મળી. ખમા મારી ખમા ખમા માવતર
કે કદાચ માઈ છું લ્યા.
મારી
અને દુનિયાનું ઓળખાણ કરાવવાળી માતા જગત કે આ તો કોઈ નહીં લ્યા.
ખમા મળી મળી. ખમા ખમા
5000ની પબ્લિક બેઠી હોય કનુ અને પોચે 5000 દાડિયાનું નૂણી ના ધૂણાવું મારું નોમ જાપડી નહીં લ્યા.
ખમા મારી ખમા માવતર ખમા. તારી તો વાત ના થાયમાં.
શું કહું છું? પણ જો મજા મજા ને મજા બોલ.
બરાબર.
આટલે આયા છો ને બે વાતો લઈને આવ્યો છો ને પૂરી કરી ના લૂંટ મારું નોમ દેવ.
ખમા ખમા
એ
ખમા મારી ખમા.
કરાઈ નાખશે તમે.
જા જાદુ કહેતી નહીં.
ખમા
બરોબર 4 રવિવાર બને અને આરું તારું દવાખાનું બંધ થઈ જાય.
ખમા ખમા
ડોક્ટર તો ગંભીર બીમારી લઈને બેઠો હશે, પણ હું સીએન ભવાની માતા કહું છું, હું તારે ભરેલો દીવાની હું મેલડી કહું છું કે ન મટાડું તો મારું નામ દેવ નહીં.
ખમા ખમા મારી ખમા મારી મારી
આજથી તારી ગોળીઓ બંધ થઈ જાય લ્યા.
પાકો વિશ્વાસ હો માં.
સભાવાળું.
અને એક વાતમાં કહું કે માતાજીના મંદિરમાં મારે ધૂળ ચડે પણ મને દીવા કરવાનું મન ચમ નહીં થાય.
ખમા
હે બરફો બરફો દા આખા ઘરમાં મારા નામનું લેબુ ફેરવજે અને આરિયા આપણી બહાર જતી રહે લ્યા.
ખમા માવતર
આમાં ધન્યવાદ છે.
શું કહું છું?
મળી મળી.
અને તારે મજા થઈ જાય બોલ. હરખીને મજા મજા ને મજા કહું છું.
ખમા મારી
એ મેલું ડેરું તારા ઘરમાં છે એટલે તને ઈચ્છા થતી નથી, પણ જા સારું થઈ જાય હું માતા કહું છું ભાઈ.
નહીં મારી, નકર હું મારા મંદિરની અંદર મને મેલું થાય ને એ મને નહીં ગમતું.
એ તો માતા તમે કીધું પ્રમાણે કરજો.
હે
હવે નંબર હવે ત્રીજો 43
બોલો કનો નંબર હવે.
નંબર બોલો.
43 નંબર બોલો.
46 નંબર.
થોડી પૂરતી રાખો.
નંબર બોલજો ભાઈ.
જીગા.